જય માતાજી, જય સિયારામ મિત્રો. મિત્રો, હું શાંતિલાલ આપ સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ કહું છું. મિત્રો, આપણે આવી રહ્યા છીએ નારાયણ સરોવર, જે ભુજથી અંદાજિત 180 કિલોમીટર થાય છે અને માતાના મઠથી 55 કિલોમીટરના અંતરે સમુદ્ર કિનારે ભગવાન શ્રી ભોળાનાથનું મંદિર કોટેશ્વર છે અને ત્રિકમ સાહેબની મહાપ્રભુજીની બેઠક, દ્વારકાધીશનું મંદિર, રણછોડરાયનું મંદિર, નારાયણ સરોવર, બિંદુ સરોવર એ પણ અહીંયા જ છે. તો ચાલો મિત્રો, આપણે સૌને હું દર્શન કરાવું ભગવાન શ્રી દ્વારકાધીશના અને ત્રિકમ સાહેબની. તો ચાલો, અહીંથી અંદર જવાનું છે. આ મેન બસ સ્ટેશન છે. આપણે અહીંથી આવ્યા ભુજથી. આ ત્યાંનો નજારો છે બસ સ્ટેશનનો. આ સીધો રોડ 1.5 કિલોમીટરે કોટેશ્વર આવી જાય છે સમુદ્ર કિનારે. આ મુખ્ય પ્રવેશ દ્વારથી આપણે પ્રવેશ કરવાનો છે નારાયણ સરોવરની અંદર જવા માટે. 100 મીટરના અંતરે જ છે મિત્રો. તો વિડીયોમાં બના રહેજો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. મિત્રો, વિડીયોમાં બના રહેજો. વિડીયો થોડોક મોટો બનશે. તમને બધા સ્થળના દર્શન કરાવીશ મિત્રો. અહીં તમને ઘણી બધી વસ્તુઓ મળશે. બજાર ચાલુ થઈ ગઈ છે મિત્રો.
દુકાનો, કપડાની દુકાનો. આ લઈ લો દુકાન, આ દુકાન.
મિત્રો, આપણે આવી રહ્યા છીએ, મંદિર તરફ જઈ રહ્યા છીએ. બજારમાંથી અંદર આવી ગયા. બસ સ્ટેન્ડ ઉપરથી 100 મીટરના અંતરે સામે ત્રિકમરાયજીનું મંદિર છે.
સામે ત્રિકમરાયજી.
આ મુખ્ય પ્રવેશદ્વાર છે.
બાપુનો પ્રસાદ લેવા આવજો, ભોળે બાપુ પ્રસાદ. બપોરે કથા પૂરી થાય 12, 12:30.